છે આપની માટે એક ચટુક ઓડિયો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ના શકો. વાતચીતનો એક ટુકડો હવે ધ્યાનથી સાંભળજો અને સાંભળ્યા બાદ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આમાંથી તમને કઈ વાત અસરકારક લાગી? આવા જ કોલ રેકોર્ડિંગ વિડીયો સાંભળવા માટે આજે જ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લેવું, જેથી કરીને રોજ તમને નવા નવા ઓડિયો મળતા રહે. તો ચાલો હવે વધુ વિલંબ ના કરતા કરીએ અને સાંભળીએ આજનું કોલ રેકોર્ડિંગ.
મનસુખભાઈ રાઠોડનું.
મનસુખભાઈ રાઠોડનું એટલે ક્યાં ગામ વાળા?
એ હોય ત્યાંનો ને એને જ ખબર. બહુ દેવી દેવતા વિશે વિરોધ ઉપાડ્યો છે ને.
હા, અટાણે એની જોડે શું કામ હતું એ કોને હું સમાચાર દેવડાવી દઉં છું ભાઈ.
એ હવે હું વાત કરી લે મારી રીતે. હવે નંબર એના સાચા ગોતું, નંબર પકડું એટલે.
અને ભગવાન માતાજીને પૂછી લો ને કોની જોડે વાત કરવાની, નંબર કોના છે માતાજીને પૂછો ને ભાઈ.
માતાજી નથી પૂછ્યું, તું ખુદ જ બોલાસ.
અરે રોંગ નંબર છે કાકા, કોની જોડે વાત કરવાની એ કહો પેલા. કે કોની?
મનસુખભાઈ ના ફોટા માર એનું રેકોર્ડિંગ એમાંથી નંબર કાઢી જાય.
અરે ભાઈ વાત નહીં હું પડતા. અટાણે મનસુખભાઈ ક્યાં ગામના છે?
એ ગામનું નામ એનું એડ્રેસ આખું જાણવું છે.
તો માતાજીને પેલા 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 માતાજીને પૂછો ભાઈ, આ સામે બોલે એ કોણ છે અને નંબર કોના છે, દેવની પાસે પૂછી લો પેલા.
દેવને નથી પૂછ્યું, દેવને પૂછી લીધું, દેવને પૂછીને જ બહાર પડ્યા છે.
અરે યાર તમને મૂળ તમારા અટાણે સાંભળો ભાઈ, મારી પ્રશ્ન સાંભળી લો.
હડકાયા કૂતરાની બધેની વાતો કરે છે ને.
તમારા અટાણે તમારી માતાજીને પૂછો કે મનસુખભાઈ ક્યાં ગામના છે.
એ તે એડ્રેસ આખું જાણી લે સામે ક્યાં જા.
અરે તો અટાણે તમારા દેવને પૂછી લો ને ભાઈ કે શું કામ છે. હમણાં આપણે અહીંયા અમદાવાદ જ શું વાત કરી લઈ ભાઈ, લો ને. અને મનસુખભાઈ અહીંયા અમદાવાદ જ છે મારી જોડે.
ભલે ને કાંઈ વાંધો નહીં, એના નંબર તો આવી ગયા મારી પાસે.
તમે માતાજીને પૂછો અટાણે, મારી વાત સાંભળો.
નંબર એના એના એડ્રેસ ફૂલ ગોતવું છે.
અટાણે કોણ
એ માતાજી વાળીનો બહુ બધી આવી બધી જો માતાજી વાળાનો હુરાપુરા વાળીનો થયો છે તો એમને એ આમ એમને એ આ બધા એમ કહે છે ઓલો કેવું ગતડીનું નામે ના આવડે.
એમ નહીં, મારી વાત સાંભળ ને ભાઈ. એ નહીં આવડે ભાઈ, તમારી દેવને પૂછો તમે પેલા કે ભાઈ કોનું કામ છે એ.
આટલો બધો પાણીયારીનો થયો છે ને એટલે થોડીક હવે સળી આવશે એનું,
એવું છે તો ભાઈ એવું મારી વાત સાંભળો, મનસુખભાઈ મારા મિત્ર છે અને હું એમની જોડે વાત કરાવું છું.
હવે ચડી આવશે એનું.
અને તમે પેલા પૂછો કે ભાઈ તમારી દેવને પૂછો કે મનસુખભાઈને શું કહેવાનું છે.
એ તો હવે એનું આખું જાણી લઈ બધું. એ બહુ મેલડીમાં વાળાનો ને હુરાપુરા વાળીનો ને બધે થયો છે ને,
અત્યારે તમે અહીંયા જાણો, તમે દેવને પૂછો કે કોની જોડે કોના નંબર છે એ પૂછો પેલા, એ તમારા દેવને વાત કરો તમે.
એને એ જ કેવું તું કોરોનામાં કરી ક્યાં ગયો તો હું એક ઇન્જેક્શન મેં રાજદેવની આસપાસ બેઠો હોઉં.
અરે એ વાત સાચી છે પણ
કોરોનામાં એ કરી ક્યાં ગયો તો?
મનસુખભાઈને તમે ઓળખો છો?
એનો મેં ફોટો જોયો છે ને એના મોબાઈલ નંબર જોયા, પણ નંબર હવે એના છે બીજાના છે ને મને નથી ખબર. આખા નંબર પકડું પછી કરો ઇન્જેક્શન.
મનસુખભાઈ મારી વાત સાંભળો, અત્યારે મનસુખભાઈ તમારી અમદાવાદમાં છે તો તમે એને ઓળખી લેશો ભાઈ? હું એવું પૂછું તમને.
હવે પકડી લો, સામે સામે મને પકડી લો.
અરે યાર એ વાત તો તમારી સાચી છે પણ તમે મનસુખભાઈને ઓળખી શકો એવી તમારી પાસે કોઈ માતાજીની દયા ખરી?
દયા હું મને તો એવું લાગે એ ખુદ જ વાત કરે.
અરે ભાઈ હું તો અમદાવાદ બેરામપુરામાંથી બોલું ભાઈ, ચા એ બોલો?
કઈ કઈ જગ્યાએથી?
અમદાવાદ બેરામપુરામાંથી બોલું ભાઈ.
વાંધો નહીં, હવે આ નંબર કેના નંબર આવે એના મોબાઈલ નંબર પકડવા છે.
હા તમે પેલા દેવને પૂછો કે મનસુખભાઈ કેવા કલરનો છે એ તો પેલા જાણો ભાઈ.
એ જણાઈ ગયો આખો, એને હાથ પકડી લે ને ભજન ગાતો હોય, ભજન કોઈ તો આપણે ખબર ના પડી જાય કેવો છે.
અરે ભાઈ, અટાણે આ જે ભાષા છે, મારી વાત સાંભળો.
બધી દેવી દેવતાનો વિરોધ માથે ઉતર્યો છે એમને.
અત્યારે તમે મનસુખભાઈની ભાષા આવી છે, આવું બોલે છે સ્ટેજ માથે થઈ,
આ જ બોલે છે આ શબ્દ જ.
આવું અમદાવાદની ભાષા બોલે છે.
હા હા, ભાષા અમદાવાદી જ છે.
એ અમદાવાદ ભાઈ જે મનસુખભાઈ છે અમદાવાદનો છે.
એ હોય ત્યારે ખબર ભાષા અમદાવાદની છે.
એમને તો તમે મારી વાત ના સાંભળી લો. અત્યારે અમદાવાદ મારી જોડે બેઠા છે, એ અત્યારે શેની માથે બેઠા છે તમારી દેવને પૂછો ભાઈ. લો આ લોકો આ મારા ઘરે છે અમદાવાદમાં, મારા ઘરે મનસુખભાઈ બેઠા છે.
દેવને તો પૂછી લે બધું. હવે હે ને, હવે સળી આવ્યું હે,
હવે એને કેટલા દીકરા છે ઈ કહો.
હવે એનું આમે સળી આવે, હવે પાપ પોકારશે, જાજુ ટાઈમ નહીં રહીએ.
હવે ભાઈ દેવને પૂછો ને, તમે શું કામ જોર કરો? દેવને પૂછો કે કેવા કલરનો છે મનસુખભાઈ.
દેવને તો પૂછી લે, દેવને રામે ચોઘડી જોઈને પૂછી લે.
અરે યાર, એટલે તમે આડી આડી વાતો કરો ને ભાઈ.
એને બહુ અમે છેલ્લે એને બાકી હતું તો વાસા દાદા વેદ ઉપર હડકાયું ના મટાડે, હડકાયું ને તારો બાપ તું કેવી મટાડી દે એની ખબર છે.
એટલે એ મનસુખભાઈ જોડે તમે વાત કરજો, મારી જોડે એવી વાત ના કરો ભાઈ. એ મનસુખભાઈ ને
એ તો જયારે એના કોન્ટેક્ટ નંબર આખા કાઢવા, એનો આધાર કાર્ડ નો ફોટો મકાવો એનો
ભાઈ કાકા, એ રાજકીય છે, કાયદાકીય માણસ જેલ ભેગા કરશે બધાને.
આધાર કાર્ડ નો ખાલી ફોટો મોકલ મારા વોટ્સઅપ નંબરમાં.
એ પોલીસ સ્ટેશન લઈ છે ને તો દાદા ને બધા હલવાઈ જશો ને મરી જશો બધા. એની જોડે વાત નહીં કરવાની.
ભલે ને મરી ભલે ને જાય,
અરે પોલીસ વાળા જેલમાં મોકલશે, આસારામ બાપુની દોસ્તી કરાવશે ભાઈ.
એ તો ભલે ને ચોકી થાય, ચોકી બોકી તો જોઈ.
હા તો ભાઈ જાવ ને, બંદૂકો મોડો ને દાદા નામથી ભાઈ.
ધતિંગ ની વાત નથી, તું કેસ ને આટલે એક નહીં આમ જો હવે તું તારો ભાઈ બંધ છે એમને વાત આપે, તારો ભાઈ બંધ કેસ ને
તો પેલા મારે તો મારા મિત્ર છે, મારી વાત સાંભળ ભાઈ. એ મારા મિત્ર છે મનસુખભાઈ, મારા મિત્ર છે, એટલે હું તને કહું છું રહેવા દે, તું તારું કરતું હોય કરી ખા, નકર આમાં છે ને પોલીસ સ્ટેશન લઈ જા બોલો ભાઈ.
એમને તું કોરોનાનું દેવી દેવતાનું કહે છે ને,
અરે એની જોડે વાત કરો, એ મનસુખભાઈ જોડે વાત કરો. હું તમને શું કહું છું ભાઈ કે એ માણસ કાયદા વાળો માણસ છે, જેલ ભેગા કરશે અને ત્યાં દેવ નહીં આવે ભાઈ.
એ તો જોઈ જાય.
હા તો અને તમારી દેવને પૂછો ને મનસુખભાઈ અટાણે ક્યાં છે એ તો પૂછો ભાઈ.
એ કોરોના ને આ બધી દેવી દેવતાનું કહે છે તો કોરોનામાં ગરી ક્યાં ગયો તો મને કાંઈ કોરોના ના થયો?
અરે આખી વાત નહીં સાંભળતો ભાઈ, કે કોરોનાની વાતને છોડ ભાઈ. હું એમ કહું છું કે મનસુખભાઈ છે એમને કેટલા દીકરા છે એ કહો.
એનું રેકોર્ડિંગ બધી મેં સાંભળેલા છે. કોરોનાનું કીધું તો ને એ બધી મેં સાંભળેલા. મેં એનામાં નંબર છે ને, આ નંબર માથે જ મેં એનામાં વોટ્સઅપમાં રેકોર્ડિંગ મોકલેલું છે.
અલ્યા ભાઈ હવે એ વાતને છોડી લો ને, તારા દેવને ખબર જ નહીં હવે મનસુખભાઈ કોણ કોની જોડે વાત કરે છે ને તારા કોનું કામ છે એ જ મને ખબર નહીં પડતી.
એ મને તે ભૂત જ લાગે.
એટલે આ શું ખુદ લાગે છે? હવે આડી આડી વાતો માટે ઠોકવા લાવવાનું શું કર્યું?
વિડીયો કોલ કર, Video call.
ઈશ્વર દુઃખના દરિયા વચ્ચે દીવો બની જાય. ઈશ્વર હરેક તોફાનમાં આશરો બની જાય. લાખો મુશ્કેલીઓ આવે તો એ શું ડરવું? ઈશ્વર પર ભરોસો હોય તો માર્ગ ખુદ મળી જાય. પ્રાર્થનાના આંસુ ક્યારેય ખાલી નથી જતા. શ્રદ્ધા રાખો તો ઈશ્વર કરામત દેખાય. ઈશ્વર એ જ છે જે અદૃશ્ય રહીને પણ દરેક હૃદયમાં પ્રકાશ બની જાય.